નમસ્કાર મિત્રો, તો આજે જે આપણે પેપર સોલ્યુશન લઈને આવ્યા છીએ તે મિત્રો જીએમસીનું જૂનું પેપર સોલ્યુશન છે. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો. તમને આ જે આવનારી એક્ઝામ છે જીએમસીની Mphw અને F H W, તેમને મિત્રો આ વીડિયો સંપૂર્ણ એકવાર જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. ખાસ મિત્રો, એક બાબત ધ્યાન રાખજો કે આમાંથી જ બેઠા પ્રશ્ન ન પૂછાઈ જાય. તો મિત્રો, એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો. જીએમસી Mphw અને એફએસડબલ્યુની પરીક્ષા આપવા જવાના છે તે વિદ્યાર્થી મિત્રો એકવાર આ પેપર સોલ્યુશન સંપૂર્ણ જોઈ લે. તો મિત્રો, ચાલો આપણે પેપર સોલ્યુશન શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર અગિયાર, મિત્રો અલગ અલગ વિભાગ એટલે કે ગણિત, રિઝનિંગ, ગુજરાતી વ્યાકરણ, સાહિત્ય, અંગ્રેજી એ બધું જ આપણે અલગ અલગ વિભાગમાં આપણે પાડ્યા છે. તો મિત્રો, આપણે પહેલાં સૌ પ્રથમ હેલ્થનું જોઈએ. તો પ્રશ્ન નંબર અગિયાર, નોન સ્ટિક રાંધવાના વાસણો પર શાનું આવરણ લગાડવામાં આવે છે? મિત્રો ખાસ તો આમાં તમારો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, ટેફલોનનું. ખાસ મિત્રો, જે વાસણો પર આવરણ હોય છે તે ટેફલોનનું હોય છે, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. હવે પ્રશ્ન નંબર બાર જોઈએ કે સોડિયમ ધાતુને શાની અંદર મૂકવામાં આવે છે? મિત્રો, આ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્નમાં કન્ફ્યુઝન પણ થઈ શકે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે સોડિયમ ધાતુને રહ્યું ને એ કેરોસીનમાં, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર તેર જોઈએ કે લાઇટ યર એ શાનું માધ્યમ છે? ખાસ મિત્રો, એકવાર સંપૂર્ણ શાંતિથી આ વીડિયો એકવાર જોઈ લેવો, તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બનશે. તો પ્રશ્ન નંબર તેરમાં જવાબ આવશે તમારો મિત્રો સી ઓપ્શન, તારાઓનું અંતર જાણવા. ખાસ મિત્રો, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ કે ઇલેક્ટ્રિક કરંટ માપવા માટે કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, એમીટર. ખાસ એમીટર વપરાય છે, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર પંદર જોઈએ, કાકટિયા એટલે કે વૃદ્ધેશ્વર રાય રામપા મંદિર કયા રાજ્યમાં આવેલ છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન તમારો તેલંગાણા. ખાસ પ્રશ્ન નંબર સોળ જોઈએ, આઈએનએસ ઐરાવત કોવિડ નાઇન્ટીન માટેની જરૂરી સામગ્રી લઈને કયા દેશમાં પહોંચેલ છે? તો જવાબ આવશે મિત્રો ઇન્ડોનેશિયા. સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર સત્તર જોઈએ કે ડબલ્યુટીઓના અહેવાલ મુજબ બે હજાર ઓગણીસમાં ખેત પેદાશોના નિકાસમાં ભારતનું કયું સ્થાન છે? તો જવાબ આવશે મિત્રો ખાસ નવમું સ્થાન છે, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર અઢાર જોઈએ કે કારગિલ વિજય દિવસ દર વર્ષે ક્યારે ઉજવાય છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર અઢારમાં છવ્વીસ જુલાઈ, એટલે કે ડી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ કે હાલમાં મૃત્યુ પામેલ પ્રખ્યાત કવિ શ્રી સતીશ કાલસીકર કઈ ભાષાના કવિ હતા? તો મિત્રો જવાબ આવશે એ ઓપ્શન મરાઠી. ખાસ મિત્રો આ કરંટનો ક્વેશ્ચન હતો. પ્રશ્ન નંબર વીસ જોઈએ, રિન્યુએબલ ઇન્ટિગ્રેશન ઇન ઇન્ડિયા બે હજાર એકવીસ રિપોર્ટ કોણે બહાર પાડેલ? તો મિત્રો જવાબ આવશે ડી ઓપ્શન, ખાસ બી અને સી બંને. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, નવ માસે બાળકને કઈ રસી આપવામાં આવે છે? મિત્રો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર જવાબ આવશે મિત્રો ઓરીની રસી. નવ માસની ઉંમર થાય ત્યારે ઓરીની રસી આપવામાં આવે છે બાળકને, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ, લેપ્ટોસ્પાયરોસિસ નામનો રોગ મિત્રો કયા જીવાણુ દ્વારા થાય છે અથવા તો લેપ્ટોસ્પાયરોસિસનો રોગ કયા જીવાણુ કરે છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન લેપ્ટોસ્પાયરા ઇન્ટ્રોજન્સ, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, ક્યુલેક્સ મચ્છરનું ઉત્પત્તિ સ્થાન કયું? તો મિત્રો જવાબ આવશે ડી ઓપ્શન ગંદા પાણીનો ભરાવો, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ, સેનેટરી બેરિયર્સમાં નીચેની વસ્તુઓ સમાવિષ્ટ છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન ઉપરના તમામ. પ્રશ્ન નંબર પચીસ જોઈએ, કોલેરાના રોગમાં રોગ ઉદ્ભવન અવધિ કેટલા સમયની હોય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન બે કલાકથી બે દિવસ. મિત્રો ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો મિત્રો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે મિત્રો તમને ભરતીને લગતી અવનવી માહિતી આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકતા હોઈએ છીએ. તો મિત્રો તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ, ડિપ્થેરિયાનો રોગ કયું જંતુ કરે છે? તો ડિપ્થેરિયાનો રોગ મિત્રો ખાસ સી ડિપ્થેરી, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ, બી પ્રકારના કમળામાં રોગ ઉદ્ભવન અવધિ કેટલા સમયની હોય છે? તો જવાબ આવશે મિત્રો છ અઠવાડિયાથી છ માસ, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે, છ અઠવાડિયા. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, મેલેરિયાના દર્દીમાંથી લોહીમાં પરોપજીવો કયા સ્વરૂપમાં મચ્છર લે છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન ગેમેટોસાઇટ, એટલે કે ડી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ, કોઈ ચોક્કસ વિસ્તારમાં ટૂંક સમયમાં સામાન્ય કરતાં વધુ પ્રમાણમાં કોઈ રોગના કેસ બને તો તેને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો ખાસ સી ઓપ્શન, એટલે કે પેન્ડેમિક કહેવામાં આવે છે, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર મિત્રો અઠ્યાવીસમાં ખાસ ડી ઓપ્શન આવશે. ખાસ પ્રશ્ન નંબર અઠ્યાવીસમાં ડી ઓપ્શન ગેમેટોસાઇટ અને પ્રશ્ન નંબર ઓગણત્રીસમાં જે કોઈ ચોક્કસ વિસ્તારમાં સામાન્ય કરતાં વધુ પ્રમાણમાં કોઈ રોગના કેસ બને તો તેને શું કહે? તો મિત્રો જવાબ આવશે એપિડેમિક, એટલે કે સી ઓપ્શન આવશે. ખાસ યાદ રાખજો, સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ, એચઆઈવી અને એડ્સના નિદાન માટે આઈસીટીસીના કયો ટેસ્ટ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન એલિઝા ટેસ્ટ કરવામાં આવે છે. મિત્રો આજે આપણે આ વીસ પ્રશ્નો રાખીએ. તો મિત્રો તમને કેવા આ વીસ પ્રશ્નો લાગ્યા તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો અને આગળનું પેપર સોલ્યુશન પણ આપણે લાવશું. તો મિત્રો ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ટૂંક જ સમયમાં તમને જીએમસીનું પેપર સોલ્યુશન સંપૂર્ણ કરાવવામાં આવશે Mphw અને F H W વિદ્યાર્થીઓ માટે. તો મિત્રો ખાસ આટલું આપણે રાખીએ. તો જય હિન્દ મિત્રો.